નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રા સુતાર શેરીકા રાજા પંડાલમાં 108 દીવડાની મહાઆરતી કરવામાં આવી. ભારતમાં શ્રાવણ મહિનાની શરૂઆતથી જ ધાર્મિક તહેવારો દિવાળી સુધી પૂરબહારમાં ઉજવાતા આવ્યા છે અને ભાદરવા ચતુર્થીથી ગણેશ ઉત્સવ આખા દેશમાં ધામધૂમથી ઉજવાય છે અને ધ્રાંગધ્રા શહેરમાં સુતાર શેરીમાં છેલ્લા 15 વર્ષથી ગણપતિ ગજાનનની સ્થાપના કરી ભવ્ય વિસર્જન કરવામાં આવે છે. દર સાલ સ્થાપના દિવસથી જ પવિત્ર પ્રાર્થના અને ભક્તિભાવથી દાદાનો અન્નકોટ, વેશભૂષા, નાટ્ય દર્શન, ધાર્મિક ભવાઈ, સંગીત અને બાળકોના સ્પેશિયલ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષે પણ બાળકોના વિવિધ કાર્યક્રમ થકી ઉજવણી કરવામાં આવી હતી અને દરેકને પ્રોત્સાહિત કરવા ઇનામ પણ આપવામાં આવ્યા. ધ્રાંગધ્રા સુતાર શેરી મિત્ર મંડળ દ્વારા આજના દિવસે ખાસ 108 દીવડાની મહાઆરતી કરી ધ્રાંગધ્રા અને સમગ્ર વિશ્વમાં સુખ, શાંતિ અને પ્રેમની સુવાસનો સદવિચાર ફેલાય તેવી પ્રાર્થના કરાઈ. રિપોર્ટર બાસિત શેખ, News7India, Dhrangadhra.
અમારી સુથાર શેરીમાં 14 વર્ષથી ગણેશ મહોત્સવ ખૂબ ધૂમધામથી અમે સર્વે બહેનો, સર્વે ભાઈઓ મળીને ઉજવીએ છીએ. સરસ અમારે રોજ રોજ અનેક અનેક કાર્યક્રમો પણ કરીએ છીએ. આનંદનો ગરબો કરીએ છીએ, હનુમાન ચાલીસાના પાઠ, બધું વગેરે વગેરે અનેક અનેક કાર્યક્રમો ખૂબ ધામધૂમથી કરીએ છીએ. બાળકોને પણ સરસ પ્રોત્સાહન મળે એવી ગિફ્ટ મળે એવા પણ કાર્યક્રમો ઘણા ઉજવ્યા છે અને અમારી શેરીમાં ખૂબ ધામધૂમથી ગણેશ મહોત્સવ ઉજવીએ છીએ. લાસ્ટ દિવસે અમે વિસર્જનમાં પણ ખૂબ સરસ વરઘોડો કાઢી અને ગાતે ગાતે ગણપતિનું લાસ્ટ દિવસે પણ અમે સરસ ધૂમધામથી બધું કરીએ છીએ. મહાઆરતી પણ હોય છે અમારે, અન્નકોટ કરીએ છીએ ગણપતિ મહોત્સવમાં. સરસ ધૂમધામથી સરસ કાર્યક્રમ અમારા શેરીમાં ઉજવાય છે અને બધા જ સરસ લાભ લેવા પણ અમારી શેરીમાં બાજુ બાજુ બધા જ આવવાવાળા આવે છે અને ખૂબ બધાને આનંદ આનંદ આવે છે અમારી શેરીમાં.
મિત્ર મંડળ આયોજિત 15 વર્ષથી ગણેશ મહોત્સવ ઉજવીએ છીએ, ત્યારે અમારી શેરીના મિત્ર મંડળનો લોકોનો સાથ સહકાર એટલો બધો હોય છે કે એમાં અમે રોજે રોજ પ્રોગ્રામ કરીએ છીએ. એક દિવસ અણકોટ હોય, એક દિવસ દાંડિયા રાસનો પ્રોગ્રામ હોય, એક દિવસ વેશભૂષાનો પ્રોગ્રામ હોય, એક દિવસ છોકરાનો સાંસ્કૃતિક કાર્યક્રમ હોય છે અને એક દિવસ છોકરાઓને ભેગા મળીને પ્રોગ્રામ કરે છે સાંસ્કૃતિક. અને એમાં અમે છોકરાઓ, નાના છોકરાઓ હોય એને પ્રોત્સાહિત ઇનામ આપીએ છીએ મિત્ર મંડળ આયોજિત. અને આજે 108 દિવસની, 108 દીવાની મહાઆરતીનું આયોજન કરેલ છે. એમાં અણકોટ અને મહાઆરતીનું આયોજન છે. બહુ ભવ્યથી ભવ્ય આ પ્રોગ્રામ ગામો ગામ ઉજવાય છે. પણ અમે એટલો ગર્વથી કહીએ છીએ કે અમારી સુથાર શેરી મિત્ર મંડળ આયોજિત જે પ્રોગ્રામ થાય છે તો અમે પ્રોગ્રામ ક્યાંય જોઈ શકતા નથી. વિસર્જન અમારે એક દિવસ હોય છે, ચૌદસને દિવસે. તેથી વાતે ગાતે અમે ગણેશ મહોત્સવ ગણપતિ દાદાને વિદાય આપીએ છીએ. સુથાર શેરી મિત્ર મંડળ આયોજિત વાતે ગાતે ગણપતિ દાદાને વિસર્જન કરીએ છીએ અને લગભગ 300થી 400 માણસનું પ્રોગ્રામ આવે છે.